તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા હવામાન સમાચારની અંદર. ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો. ગુજરાતની જે દશા અત્યારે થઈ રહી છે તે હજુ આનાથી વધારે ખરાબ થઈ શકે. જી હા મિત્રો, આજે તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવાર અને હવે મિત્રો શનિ રવિ બહાર ના નીકળતા, રજાનો પ્લાન ઘરમાં કાઢજો, કારણ કે તમને મિત્રો જણાવી દઈએ ગુજરાત રાજ્યમાં હવે હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને હવે પછીની કલાકો ગુજરાત માટે ખતરાથી ખાલી નથી રહેવાની, કારણ કે ચારો દિશા તરફ સિસ્ટમનો કાળો કહેર જોવા મળી રહ્યો છે. અને હવે પછી તો મિત્રો આ સિસ્ટમ એટલી મજબૂત બનતી જોવા મળી રહી છે કે આખે આખા ગુજરાતને દમરોડવાની તૈયારી શરૂ કરી દીધી છે. ત્યારે મિત્રો ગઈકાલનો દિવસ ગુજરાત માટે અતિ ભારે રહ્યો, કારણ કે ગઈકાલે મિત્રો છેલ્લે છેલ્લે રાત્રિએ પણ મિત્રો જે છે તે તાંડવ જોવા મળ્યો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં કાલે છેલ્લા એક કલાકની અંદર મિત્રો પાંચ ઇંચ વરસાદ પડી જતા મિત્રો લોકોના ઘરોમાં પાણી ભરાયા, દુકાનોમાં પાણી ભરાયા, ગાડીઓ તણાઈ ગઈ, કેટલાક લોકોના જીવ પણ મિત્રો ગુમાવ્યા છે. તો મિત્રો ખાસ કરીને ખૂબ જ અત્યારે ગુજરાત રાજ્યમાં જે છે તે હાઈ એલર્ટ ફાળવી દેવામાં આવ્યું અને જે પરિસ્થિતિ મિત્રો અત્યારે ઊભી થઈ છે ગુજરાતમાં, તો દરેક લોકોએ સાવધાન રહેવાની જરૂર છે અને લોકોના ઘરની બહાર કામ વગર ન નીકળવું, કારણ કે ચારો દિશા તરફ ગુજરાત રાજ્યમાં હવે કોહરા મચાવનારા વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. તેની વચ્ચે સિસ્ટમ જોઈ લો તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ટકરાઈ ગઈ છે અને હવે આ સિસ્ટમ અમુક જિલ્લાઓની અંદર વાવાઝોડાનું રૂપ પણ લઈ રહી છે, કારણ કે ગઈકાલે આપણે જોયું કે વિડીયો સામે આવ્યા છે કે વાવાઝોડાના પવનો ફૂંકાયા, વાવાઝોડાને લઈને આંધી તોફાનવાળા વરસાદો પડતા લોકોમાં અતિભારે મિત્રો મૂંઝવણ પડી, ઘણા બધા લોકોને સ્થળાંતરિત પણ કરવામાં આવ્યા છે, તો ઘણા બધા લોકોને બચાવવામાં પણ આવ્યા હશે. અને મિત્રો તમને જણાવી દઈએ કે ખેલ જે છે તે હવે લાંબો ચાલશે, કારણ કે આ ખેલ અહીંયા પૂરો નથી થયો. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો આ ખેલ હવે જે છે તે દસથી અગિયાર તારીખ સુધી ચાલે તેવી પણ જે છે તે મિત્રો મોટી આગાહી સામે આવી રહી છે. તેની વચ્ચે ખાસ કરીને આપણે આજે વાત કરવાની છે આજના વિડીયોની અંદર કે આજનો દિવસ કેવો રહેશે, કારણ કે આજે મિત્રો જાણીએ તો આજે તો તારીખ છ થઈ છે અને મિત્રો આજે શનિવાર થયો છે. ત્યાર પછી આ શનિ રવિની રજા તમારે ઘરમાં જ કાઢવી પડશે, બહાર જવાના પ્લાન ટાળી દેજો. તારીખ છ અને સાત માટે ગુજરાત રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને ગુજરાતમાં તોફાની વરસાદ હવે પછીની કલાકમાં કાળો કહેર વર્તાવશે, તો ધોધમાર વીજળીના કડાકા ભડાકા સાથે આબ ફાટે તેવા વરસાદો જે છે તે ગુજરાત રાજ્યને ધમરોળવાના છે, જેના વિશે વિસ્તારથી માહિતી જે છે તે આ વિડીયોની અંદર અમે તમને આપવાના છીએ. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઉં, જી ચોવીસ લાઈવ ગુજરાતી ચેનલ ઉપર સબસ્ક્રાઇબ તમે નથી કર્યું આ તો આ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરજો. આપણે એક લાખ સબસ્ક્રાઇબરની પરિવારને ખૂબ નજીક છીએ, તો મિત્રો અત્યારે સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો. સૌથી સૌથી પહેલા મિત્રો હું તમને જે છે તે જણાવી દઉં તો આ વિડીયોની અંદર સૌથી પહેલા આપણે સિસ્ટમ વિશે જાણીએ, કારણ કે સિસ્ટમ એટલી ભયંકર બની ગઈ છે કે હવે જે છે તે ગુજરાતમાં ચારો દિશા તરફ મેઘરાજાનો હવે આ રાઉન્ડ સાર્વત્રિક બની રહ્યો છે, કારણ કે મધ્ય ગુજરાત નહીં, ઉત્તર ગુજરાત નહીં, દક્ષિણ ગુજરાત નહીં, સૌરાષ્ટ્ર નહીં, એકસાથે આ બધા જ ભાગોની અંદર જે છે તે હવે આ વરસાદી સિસ્ટમ જે છે તે તાંડવ મચાવનારી જોવા મળી રહી છે.
તેની વચ્ચે મિત્રો જે માહિતી સામે આવી રહી છે, તમે લાઈવ જોઈ શકો સિસ્ટમની અંદર અહીંયા એટલી ભયંકર અને એટલી ખતરનાક આ સિસ્ટમ અત્યારે આકાર લઈ રહી છે કે હવે પછીની કલાકોને હવે પછીના ત્રણ દિવસ ગુજરાત ઉપર એકધારી આ સિસ્ટમની તોફાની બેટિંગ જોવા મળવાની છે. અત્યારે હાલ આ સિસ્ટમનું લોકેશન ઉત્તરીય ગુજરાત અને મધ્ય ગુજરાતની વચ્ચે છે. તેથી જ આજે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વચ્ચે ચારથી પાંચ જિલ્લાઓમાં રેડ એલર્ટ બહાર પાડી દેવામાં આવ્યા છે. આજની મિત્રો તમને માહિતી આપું તો આજે સિસ્ટમ આખે આખો ઓફ ટ્રેક છે, એ તમને અહીંયા આ નકશાની અંદર વધારે સમજાશે. તો અહીંયા તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આખે આખો મિત્રો જે તમે જોશો તો અરબ સાગરથી આ રીતનો આખો આખો આ સિસ્ટમનો ઘેરાવો બની રહ્યો છે. તેની વચ્ચે સિસ્ટમનું કેન્દ્રબિંદુ અત્યારે ગુજરાત છે અને રાજસ્થાન બોર્ડર છે. તેની વચ્ચે અત્યારે આ સિસ્ટમનો એટલો ભયંકર પવન ફૂંકાઈ રહ્યો છે કે આ સિસ્ટમ હવે એક લો પ્રેશર વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે અને તેને કારણે જ ગુજરાત માટે આજનો દિવસ ભારે છે. આજે મિત્રો તમને જણાવીએ કે ગુજરાત રાજ્યમાં કેવા કેવા વરસાદો પડવાના છે તે તમે આ એલર્ટ ઉપરથી જાણી શકો. જોઈ લો મિત્રો, હવામાન ખાતાએ આજે રેડ એલર્ટ છ જિલ્લાઓની અંદર જાહેર કર્યા છે અને આ છ છ જિલ્લાની અંદર મિત્રો આઠથી લઈને નવ ઇંચના વરસાદો તમને મિત્રો જોવા મળી શકે, કારણ કે રેડ એલર્ટમાં આવેલા બધા જિલ્લાઓ ઉપરથી સિસ્ટમ આખી આખી ઉપરથી પસાર થવાની છે, જેથી આ ભાગોને આજે ધમરોળવાની છે. જિલ્લાઓ જાણીએ તો બનાસકાંઠાથી લઈને નીચે આવીએ તો જોઈ લો મિત્રો, મહેસાણા અને સાબરકાંઠા સાથે અરવલ્લીનો વિસ્તાર અને સૌરાષ્ટ્રની આસપાસ પણ મિત્રો જે સુરેન્દ્રનગર જિલ્લો છે, આ જિલ્લાની અંદર રેડ એલર્ટ ફાળવી દેવામાં આવ્યું છે અને રેડ એલર્ટવાળા ભાગોમાં આઠથી દસ ઇંચના વરસાદો આરામથી તમને જોવા મળી શકે. ઓરેન્જ એલર્ટ પણ ઘણા બધા જિલ્લાઓમાં છે. જોઈ લો ઓરેન્જ એલર્ટ મિત્રો જોઈએ તો પાટણથી લઈને સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, બોટાદ અને મોરબી વિસ્તાર, મધ્ય ગુજરાતની અંદર જોઈએ તો પંચમહાલ, મહીસાગર, દાહોદનો વિસ્તાર અને દક્ષિણી ગુજરાતની અંદર જોઈએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો અને લાઈવ નર્મદા લાગુના વિસ્તારોની અંદર જે છે તે અહીંયા ઓરેન્જ એલર્ટ ફાળવી દેવામાં આવ્યા છે. અને આ જેટલા પણ ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ છે મિત્રો તે બધા જ ભાગોની અંદર હવે જે છે તે કાળો કહેર જોવા મળવાનો છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર મિત્રો અત્યારે સક્રિય બનેલી સિસ્ટમ જે છે તે હવે ગુજરાતને ધમરોળવા જઈ રહી છે. ત્યારે ગઈકાલનો દિવસ પણ મિત્રો ગુજરાત માટે અતિ ભયંકર રહ્યો. ચાલુ હું તમને કેટલાક વિડીયો સામે આવ્યા છે દેખાડું કે જેનાથી તમને ખ્યાલ આવે કે ગઈકાલે ગુજરાતમાં શું થયું. તો જોઈ લો, સુરતમાં ગઈકાલે રાત્રે મિત્રો અચાનક આઠ વાગે રાત્રિના મિત્રો આબ ફાટ્યું, વાદળ ફાટ્યું, જેને કારણે આખે આખા સુરતને જળબંબાકાર કરી દીધું. તમે લાઈવ જોઈ શકો આ વિડીયો કે સુરતની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન ગઈકાલે તો આખો દિવસ તો ધીમી ધારે વરસાદ શરૂ જ રહ્યો, પરંતુ રાત્રિના સમયગાળા દરમિયાન આખે આખા સુરતને જળબંબાકાર ફેરવ્યું. માત્ર સુરતને મિત્રો અહીંયા જુઓ તો અમદાવાદ, ગાંધીનગર લાગુના મધ્ય ગુજરાતના વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાથી મહેસાણાના ધરોઈ ડેમમાં સાબરમતીનું પાણી છોડવામાં આવે આવ્યું છે. અને મિત્રો તમને જણાવીએ તો ઉત્તરીય ગુજરાતના ધનસુરા ગામની અંદર એક જ કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબકતા લોકોના ઘરો અને દુકાનોમાં પાણી ભરાયા. અને બીજા નંબર ઉપર જોઈએ તો ગઈકાલનો દિવસ મિત્રો જે છે આમ જોવા જઈએ તો સાર્વત્રિક વરસાદ રહ્યો, જેમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વધારે ટાર્ગેટ થયો છે અને મોટાભાગનો વરસાદ મિત્રો દક્ષિણ ગુજરાતમાં સુરત લાગુના વિસ્તારોમાં અને ઉપરના મધ્ય ગુજરાતની અંદર વડોદરા, અમદાવાદ બાજુના વિસ્તારોને ધમરોળ્યા છે. ત્યારે હવે મિત્રો
જે છે તે હવે ઉપર તરફ આગળ વધશે, એટલે કે ઉત્તર ગુજરાત તરફ આગળ વધશે અને આજનો દિવસ ઉત્તર ગુજરાતના પાંચે પાંચ જિલ્લાને ધમરોળ છે, જે છે મિત્રો મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ. બાકીના મિત્રો જે નીચેના વિસ્તારો છે, જેમ કે મિત્રો અહીંયા જોઈ લો મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, આ બધા વિસ્તારોમાં બે, ત્રણ, પાંચ, છ, સાત ઇંચ સુધીના વરસાદો શરૂ જ રહેશે. પરંતુ ઉત્તર ગુજરાતની અંદર જે છે તે વધારે સિસ્ટમ ફેલાયેલી છે, જેથી આ ભાગને અતિ ભયંકર રીતે ધમરોળી શકે. અને મિત્રો, તેને લઈને જોઈ લો કે ગઈકાલનો એક બીજો પણ આંકડો સામે આવ્યો છે. તમને અહીંયા લાઈવ મિત્રો હું તમને દેખાડી દઉં તો જોઈ લો મિત્રો, ગઈકાલે જે છે તે આખો દિવસ દરમિયાન સુરતમાં કેટલો વરસાદ પડ્યો જાણીને ને ચોંકી જશો, કારણ કે ઉધનાની અંદર જે છે તે ત્રણ ઇંચ, વેસુમાં જે છે તે મિત્રો અહીંયા જોઈ લો, લાઇન લાઇન બાય લાઇન વાત કરીએ, વેસુમાં ત્રણ ઇંચ, ઉધનામાં ત્રણ ઇંચ, વરાછામાં ત્રણ ઇંચ વરસાદ, અડાજણમાં બે ઇંચ બે ઇંચ વરસાદ, સેટેલાઇટમાં બે બે ઇંચ વરસાદ, કતારગામની અંદર દોઢ ઇંચ વરસાદ. તો ટોટલ મારીએ તો ત્રણ, છ, ત્રણ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, તો ટોટલ ચૌદ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ગઈકાલે સુરતમાં પડ્યો, જેમાં વિવિધ તાલુકાનું ટોટલ મિત્રો ગણીને હું તમને જણાવી રહી છું. અને ગઈકાલે મિત્રો જે છે ત્યાં દક્ષિણ ગુજરાત ઉપર જે આફત આવી, આજે આખે આખી આફત ઉત્તર ગુજરાતની અંદર ટોળાઈ જવાની છે. લાઈવ હું તમને અહીંયા હવે સિસ્ટમનો ઓફ ટ્રેક દેખાડું અને લાઈવ સેટેલાઇટના માધ્યમથી આપણે જોઈએ. મિત્રો, પહેલાં તો તમે આ વાદળ જોઈ લો કે ગુજરાત રાજ્ય ઉપર જે આ કાળ બનીને તૂટવાના છે વાદળ, તેનો પહેલ મિત્રો તમે અહીંયા નાની એવી પહેલ તમે લઈ શકો. જો મિત્રો, જ્યાં વાદળ જે છે તે આખે આખા ગુજરાતને જે આ કવર કરીને મિત્રો જોઈ લો આજે ચમકારી મારી રહ્યા છે. આ મિત્રો તમે વીજળીના કડાકા ભડાકા અહીંયા દેખાઈ રહ્યા છે. મિત્રો જોઈ લો, આ વચ્ચેના ભાગમાં આજે વીજળીના કડાકા ભડાકા સાથેના વરસાદો જે છે તે ગુજરાતને ધમરોળવાના છે. અને મિત્રો અહીંયા તમે લાઈવ મિત્રો સિસ્ટમની અંદર જોઈ શકો કે આખે આખી આ જે સિસ્ટમ છે મિત્રો એ કઈ રીતની ચાલી રહી છે. જોઈ લો, આખું ગુજરાત જે છે તે હવે આ સિસ્ટમના ઘેરામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો એક પણ જિલ્લો જે છે તે આ સિસ્ટમની બહાર નથી. આખું ગુજરાત જે છે તે હવે ભારે વરસાદનો સામનો કરશે. તો મિત્રો ખાસ તો આ શનિ રવિ ભારે રહેવાનું છે. તો ચાલો જાણીએ, પહેલાં તો આજની વાત કરીએ. આજે મિત્રો તારીખ થઈ છે છ અને આજે ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદની આગાહી છે એ કયા કયા ભાગમાં વધારે છે, કયા કયા ભાગમાં કેટલો ઇંચ વરસાદ પડશે એ કોઈ ગામનું નામ લઈને મિત્રો જાણીએ. અને ત્યાર પછી મારે તમને આવતીકાલની પણ એક ખૂબ કામની માહિતી આપવાની છે છ તારીખની, કારણ કે આવતીકાલે રવિવાર છે. પહેલાં તો મિત્રો જોઈએ આજનો શનિવાર. વહેલી સવારે પાંચ વાગ્યાનો જે વરસાદ શરૂ થયો છે તે રાત્રિના અગિયારથી બાર વાગ્યા સુધી ચાલે તેવી સંભાવના છે. તેની વચ્ચે ચાલો મિત્રો હું તમને જે છે તે હવે ગામડાના નામ જણાવું. તો સૌથી પહેલાં તો મિત્રો આવતીકાલનો દિવસ ઉત્તર ગુજરાત માટે કાળનો બનવાનો છે, કારણ કે આખે આખા પટ્ટાની અંદર જોઈ લો ઉત્તર ગુજરાતમાં આવતીકાલે પાલનપુર, થરાદ, સુઈગામ, ધાનેરા પંથકથી લઈને આબુ, અંબાજી, રાનપુર, બનાસકાંઠાના વિસ્તાર અને ખેડબ્રહ્મા લાગુના મહેસાણા, મોઢેરા, પાટણ, સાંતલપુર, રાધનપુર, દિયોદર આ એ ભાગો છે કે જે આવતીકાલે આખે આખા ભાગમાં જળબંબાકાર પરિસ્થિતિ સર્જાઈ શકે અને આ ભાગોની અંદર દસ દસ ઇંચના વરસાદોની પણ સંભાવના છે. જ્યારે જમણી બાજુ રહેલા પ્રાંતિજ, મોડાસા, બાયડના વિસ્તારોથી લઈને ડુંગરપુરના વિસ્તાર છે, ખેડબ્રહ્મા છે, આબુ અંબાજીનો પટ્ટો છે, અરવલ્લી છે, આ બધા ભાગોની અંદર પણ ભારેથી અતિભારે તોફાની વરસાદો જે છે તો મિત્રો આપણને અહીંયા મિત્રો આ વિસ્તારોમાં નોંધાતા જોવા મળી શકે. ત્યાર પછી મારે તમને મધ્ય ગુજરાતની પણ માહિતી આપવાની છે, કારણ કે આ વરસાદનો ખેલ તો મિત્રો લાંબો ચાલવાનો છે. મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો તમે જોઈ શકો કે એકો એક ભાગની અંદર જે છે ત્યાં વરસાદ વરસાદી આફત તોડાઈ રહી છે.
આખે આખું મિત્રો મધ્ય ગુજરાતનો પટ્ટો છે, તેની અંદર તમે જોશો તો અમદાવાદ સાઈડ વધારે વરસાદ ધોધમાર જોવા મળશે, જેમાં અમદાવાદ, વિરમગામ, દસક્રોઈ, બાપુનગર, ગાંધીનગરના વિસ્તારોથી લઈને ધોળકા, આ બધા વિસ્તારોની અંદર મેઘરાજાનું એકદમ રુદ્ર સ્વરૂપ કડાકા ભડાકા સાથે જોવા મળશે. જ્યારે મિત્રો બાકીનો જે ભાગ છે આ બાજુ ડાબી તરફ જોઈ લો તો ગોધરાના વિસ્તારોથી લઈને દાહોદના વિસ્તારો, મહીસાગર, પંચમહાલ, લુણાવાડાથી લઈને અહીંયા જુઓ તો ભરૂચના વિસ્તારો, ભરૂચ ઉપર વડોદરાનો પટ્ટો, આણંદ, આ ભાગોની અંદર પણ મિત્રો મધ્યમથી ભારે લેવલના, હાઈ લેવલના વરસાદો પણ અહીંયા આ ભાગોની અંદર આગળ તમને જોવા મળી શકે. દક્ષિણ ગુજરાતની પણ વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાત ઉપર તમે મિત્રો જોઈ લો કે નીચે મહારાષ્ટ્ર લાગુના પટ્ટા સુધી મિત્રો આખી સિસ્ટમ પથરાયેલી છે. ગઈકાલે નવસારી, વલસાડ, સુરત માટે કારનો દિવસ બન્યો, કારણ કે ભારે વરસાદને કારણે ખૂબ વધારે મિત્રો નુકસાની પણ ઘણી, ઘણા બધા લોકોના ઘરોમાં પણ પાણી ભરાયા. પરંતુ આજે મિત્રો આ સિસ્ટમ કારણ કે ઉપર જતી રહી છે, જેથી આ ભાગોની અંદર ઓછા વરસાદો રહેશે. છતાં પણ મિત્રો વરસાદો ઝાપટા સ્વરૂપે તો શરૂ જ રહેશે, જેમ કે સુરત, નવસારી, વલસાડ, આહવા, ડાંગના વિસ્તારોથી લઈને ત્યાંથી પણ ઉપર મિત્રો જોઈ લો તો ખાસ કરીને જે ભરૂચ, કોસંબા છે, ત્યાંથી નીચે અંકલેશ્વર છે, આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે. ડાબી તરફ જોઈ લો તો મિત્રો સૌરાષ્ટ્ર રહેલું છે અને સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો કે ભાવનગરના પટ્ટાથી લઈને જે અમરેલીનો પટ્ટા છે, ઉપર જોઈએ તો બોટાદ છે, સુરેન્દ્રનગર અને મોરબી, આટલા જિલ્લા મેં તમને જણાવ્યા. આ બધા જિલ્લાની અંદર આવતા તમામે તમામ તાલુકાઓની અંદર ભારે વરસાદો જોવા મળી શકે. બાકી મિત્રો સૌરાષ્ટ્રમાં રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથમાં કોઈ મોટા વરસાદની જે છે તે આજ માટે આગાહી નથી, કારણ કે સિસ્ટમ હવે નીચેથી ઉપર તરફ આગળ વધી રહી છે, જેથી સૌરાષ્ટ્રના નીચેના જિલ્લાઓમાં વરસાદની આગાહી નથી. વાત કરીએ મિત્રો છેલ્લે કચ્છની, તો કચ્છ જિલ્લાના દરેક લોકો સાવધાન, કારણ કે આજે સિસ્ટમ એકદમ કચ્છ ઉપરથી પસાર થવાની છે. ઉત્તર ગુજરાતની બાજુમાં રહેલું છે, જેથી કચ્છમાં મિત્રો આજે ભારેથી અતિભારે વરસાદના જે છે તે રાઉન્ડો પણ જોવા મળવાના છે. અને આવતીકાલે હજુ મિત્રો તમને જણાવી દીધું, આ વરસાદનો રાઉન્ડ જોઈ લો, તમને લાઈવ દેખાડું. સાત તારીખે પણ ગુજરાત ઉપર તબાહી મચાવી રહ્યો છે. આઠ, નવ અને દસ તારીખ સુધી મિત્રો ટૂંકમાં જે છે તે ગુજરાતમાં આ વરસાદનું જોર યથાવત રહેવાનું છે. અને હજુ મિત્રો આજે તો ઓછો વરસાદ રહેશે, આવતીકાલે સાત તારીખનો દિવસ એટલે કે રવિવાર જે છે તે વધારે ભારે બનવાનો છે. એના વિશે આપણે આવતીકાલના વિડીયોમાં વિગતે માહિતી વાત કરીશું. અને આજે પણ મિત્રો જે જે વરસાદ આવશે અમે તમને આવતીકાલના વિડીયોમાં સવારે ફોટો અને વિના રૂપે પણ દેખાડીશું. તો સૌથી પહેલાં આપ મિત્રો તમને જણાવી દે તો આ ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ કરી લેશો, કારણ કે આ ચેનલ ઉપર વેલ્યુબલ કોન્ટેન્ટ અને રોજના ડેઇલી મિત્રો લેટેસ્ટ સમાચાર સૌથી પહેલાં હવામાનના મૂકવામાં આવશે. સવાર, બપોર, સાંજ આ ચેનલને ચેક કરતા રહેવું, જેથી હવામાનની લેટેસ્ટ માહિતી તમને મળી જાય. તો મિત્રો આજ માટે આટલું જ રાખીએ. તમારા ગામમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો, કયું ગામ છે કમેન્ટમાં લખી દેજો. આપણે મિત્રો ફરી એકવાર મળીશું કાલે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.